મિત્રો, આઠ દિવસથી આપણી ચેનલની અંદર વિડીયો અપલોડ કરવાનું બંધ હતું. શું તમને ખબર છે મિત્રો કે આપણી ચેનલની અંદર મોટામાં મોટો શું પ્રોબ્લેમ થયો હતો? મિત્રો, હું તો તમારી હેલ્પ કરું છું, દરેક લોકોને મદદ કરું છું, મારાથી થતી હોય, મારી પાસે જેટલું નોલેજ છે ને એટલું બધું નોલેજ તમને આપવાની હું પૂરી કોશિશ કરું છું. તે છતાં યુટ્યુબ તરફથી મિત્રો કમ્યુનિટી ગાઈડલાઇન મિત્રો મારે આવી ગઈ હતી. આઠ દિવસથી મારી ચેનલની અંદર વિડીયો અપલોડ કરવાનું, કોઈને કોમેન્ટ કરવાનું, લાઇક કરવાનું કે રિપ્લાય કરવાનું, બધી જ સિસ્ટમ યુટ્યુબે બંધ કરી દીધી હતી. એટલે કે સમજી લો આઠ દિવસથી આપણી ચેનલ કોઈ પણ કામની હતી નહીં મિત્રો. પણ જે લોકોના સપોર્ટથી મિત્રો ફરીથી આપણે ચેનલની અંદર ફરીથી આ વિડીયો આજે આપણે આવી ગયો છે. છેલ્લા આઠ દિવસથી આપણી ચેનલની અંદર વિડીયો બંધ હતા. ઘણા લોકોની મિત્રો વોટ્સએપની અંદર મેસેજ આવ્યા હતા કે વિડીયો કેમ આવતો નથી. તો મિત્રો ખાસ તમને આજે જણાવી દઉં કે મેં યુટ્યુબની અંદર કઈ ભૂલ કરી હતી એ તમારે પણ જાણવી જરૂરી છે. જે તમે આગળ ભૂલ કરો છો તો તમે પણ આ ભૂલ ના કરતા. જેવી રીતે મને કમ્યુનિટી ગાઈડલાઇન મિત્રો આવી છે તો તમને પણ મિત્રો આવનારા સમયની અંદર ના આવે તો બસ વિડીયોની અંદર ધ્યાન આપજો. સંપૂર્ણ માહિતી તમને મિત્રો વિડીયોની અંદર સમજાવવાનો છું. કારણ કે મિત્રો મારી પાસે મિત્રો જે નોલેજ છે એ પ્રમાણે તમને કહી દઉં કે હું દરેકને મોટિવેશન આપું છું, પણ મારી અંદર પણ એટલું બધું મોટિવેશન ભર્યું છે કે મારી ચેનલની અંદર પ્રોબ્લેમ આવે ને તો મિત્રો હું હારતો નથી એમ. અને મિત્રો તમે લોકો છે ને હારી જશો, કારણ કે તમને વ્યૂઝ નહીં આવે ને તો પણ હારી જશો, અને ચેનલની અંદર પ્રોબ્લેમ આવશે તો પણ હારી જશો, કોપીરાઇટ આવશે તો પણ તમે મિત્રો હારી જશો. પણ હું એક દરેકને મોટિવેશન આપું છું એટલે મારામાં હારવાનો કોઈ પ્રશ્ન મિત્રો આવતો જ નથી એમ. આઠ દિવસથી આપણી ચેનલની અંદર વિડીયોને બધું બંધ થઈ ગયું હતું, પણ મિત્રો કોઈ ટેન્શન નથી, ચિંતાજનક હું હતો જ નહીં. મને ખબર છે કે આપણે ભૂલ કરી છે તો પ્રોબ્લેમ તો મિત્રો આવવાની છે. અને મિત્રો ભૂલથી થઈ ગયું છે, ભૂલ કરી એટલે પાછળથી પસ્તાવો પણ થયો કે આપણી ભૂલ થઈ ગઈ એમ. હવે મેં કઈ ભૂલ કરી હતી એ તમારે મિત્રો જાણવી પણ જરૂરી છે. તમારી ચેનલની અંદર તમે કઈ આવી ભૂલ ના કરો એટલા માટે થઈને મારે તમને આ વિડીયો બનાવી છે. અને હવેથી મિત્રો આપણી વિડીયો સો ટકા આવશે, પણ બને ત્યાં સુધી હું તમને મોટિવેશન તરીકે બને ત્યાં સુધી સમજાવવાની પૂરી કોશિશ કરીશ, નહીં કરું એમ નહીં. મારી પાસે જેટલું નોલેજ છે ને એ તમને નોલેજ આપવાની પૂરી કોશિશ કરીશ. અને તમને કોઈ પ્રોબ્લેમ હોય તો ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી છે મિત્રો, ત્યાં જઈને મિત્રો ખાસ ફોલો કરીને એની મને સ્ક્રીનશોટ મૂકજો તો હું તમને રિપ્લાય પણ આપીશ. પણ હા, કોઈ લોકો એવા છે કે જે મને વારંવાર દિવસની અંદર મેસેજ કરે છે તો હું એમને સીધો બ્લોક કરી દઉં છું મિત્રો, કારણ કે હું એક મેસેજ ઉપર ક્યાં ધ્યાન આપું, કારણ કે મેસેજ એક નથી આવતો, દિવસની અંદર સો લોકોના મેસેજ આવે તો મારે દરેકને રિપ્લાય પણ આપવો જરૂરી છે. પણ વારંવાર તમે મને રિપ્લાય મેસેજ કરો અને કોઈ પ્રશ્ન કરો તો મિત્રો વારંવાર તો હું તમને રિપ્લાય આપી શકતો નથી, કારણ કે અન્ય લોકો હોય એને પણ મારે રિપ્લાય તો મિત્રો આપવા જ પડે. તો હવે વાત કરું કે આપણી ચેનલની અંદર મેં કઈ ભૂલ કરી હતી, કઈ રીતે ભૂલ થઈ. તો મિત્રો તમે સમજી શકો છો કે હું તમને મારા દરેક વિડીયોની અંદર છે ને સ્ક્રીન રેકોર્ડિંગ સાઇટમાં દેખાડું છું, તમને ખ્યાલ જ હશે. લગભગ મેં જેટલી પણ વિડીયો બનાવેલી છે તમને લાઈવ પ્રૂફ સાથે સમજાવવાની પૂરી કોશિશ કરી છે અને સાઇટમાં સ્ક્રીન પણ દેખાડી હશે, તમે જોઈ હશે. હવે સ્ક્રીન રેકોર્ડિંગ તો મેં વિડીયો બનાવું છું, તમને ખ્યાલ જ છે. તો તમારા મનની અંદર એવું વિચાર હશે કે સ્ક્રીન રેકોર્ડિંગની અંદર કઈ પ્રોબ્લેમ આવી શકે.
તો મિત્રો તમને ખ્યાલ છે કે ગયા નવેમ્બર મહિનાની અંદર એક મારે પ્રોબ્લેમ થઈ હતી. એ ટાઈમે પણ મને યુટ્યુબ તરફથી વોર્નિંગ કમ્યુનિટી ગાઈડલાઇન આવી હતી, આઠ દિવસ વિડીયો બંધ હતો, તમને ખ્યાલ હોય. અને જ્યારે મારી એ ટાઈમ ચેનલ વાયરલમાં હતી અને આજે જે મારી પ્રોબ્લેમ બની છે તો એની એ જ પ્રોબ્લેમ છે, સેમ ટુ સેમ. પણ કહેવાનો મતલબ કે સમય વધારે થઈ ગયો, આપણને કોઈ પ્રોબ્લેમ નથી મિત્રો. કારણ કે એ પ્રોબ્લેમ છે ને ત્રણ મહિનાની અંદર તમને ત્રણ વખત આવે ને તો તમારી ચેનલની અંદર મોટામાં મોટી પ્રોબ્લેમ થઈ શકે છે. પણ આઠ મહિના પછી આવી એટલે મારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ વધારે નથી થઈ. આઠ દિવસ માટે હું વિડીયો અપલોડ નથી કરી શકું એ જ ટેન્શન હતું, બાકી કોઈ પ્રોબ્લેમ આપણી ચેનલની અંદર નથી મિત્રો, એટલે કોઈ ટેન્શનની જરૂર છે જ નહીં. તો આઠ દિવસ થઈ ગયા, આપણે વિડીયો અપલોડ કરવાનું પાછું ચાલુ કરી દીધું છે. અને જે પણ નોલેજ છે હું તમને આપવાનો છું મારી પાસે જેટલું પણ. હા, યુટ્યુબ ચેનલ લગતું ટોટલ કામની મિત્રો વિડીયો આપણે બનાવેલી છે ઓલરેડી, અને યુટ્યુબ ચેનલનું કામ પણ કરું છું. જે લોકોને એડસનની અંદર પ્રોબ્લેમ હોય, ગૂગલ પિન ન આવતું હોય, એનું સોલ્યુશન પણ કરું છું, ફ્રી લઈને કરું છું મિત્રો, કોઈ મફત પણ નથી કરતો એમ. તો ખાસ જે પ્રોબ્લેમ મારામાં આવી તે પ્રોબ્લેમ તમને કહી દઉં કે જે રીતે હું તમને સ્ક્રીન રેકોર્ડિંગ દેખાડું છું એવી જ રીતે એક જ પ્રોબ્લેમ બની હતી કે તમારે ને મારે ઇન્સ્ટાગ્રામની અંદર દાખલા તરીકે વાત થઈ છે. તમે સમજી લો કે આપણે એકબીજાને મેસેજથી વાત કરી છે આપણે બંને જણાએ, તો એ મેસેજની જે સ્ક્રીન રેકોર્ડિંગ છે ને એ ખાલી મેં મોબાઈલની અંદર દેખાડી હતી મિત્રો. બસ, બીજો કોઈ આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ નથી, બસ આ જ પ્રોબ્લેમ એ યુટ્યુબ વિરોધ હતો, કમ્યુનિટી વાયોલેશન એની અંદર આવી ગયું. હવે કઈ રીતે? કારણ કે જે પર્સનલ તમે ને હું વાત કરતા હોય ને એ પર્સનલ મેસેજ કહેવામાં આવે, તમને પણ ખ્યાલ હશે. પર્સનલ મેસેજની સ્ક્રીન રેકોર્ડિંગ મેં વિડીયોની અંદર દેખાડી એટલા માટે થઈને મને આ પ્રોબ્લેમ મળી. હવે તમે લોકો સમજી જ ગયા હશો મિત્રો કે જો હું તમારી માટે આટલી હેલ્પ કરું છું, બને ત્યાં સુધી મારી પાસે જેટલું નોલેજ છે તે છતાં મારાથી પણ મિત્રો આવી ભૂલ થઈ જાય છે. તો મિત્રો તમારાથી તો મિત્રો ભૂલ થવાની જ છે, પણ આ વિડીયો એના માટે બનાવ્યો કે તમે મિત્રો આવી ભૂલ ના કરતા. કોઈ વોટ્સએપ ચેટિંગ છે, ઇન્સ્ટાગ્રામ છે કે ફેસબુક છે, તમે કોઈને પર્સનલ મેસેજમાં ચેટિંગ કર્યું છે તો એની સ્ક્રીન રેકોર્ડિંગ ક્યારેય પણ નહીં દેખાડતા, તમને યુટ્યુબ તરફથી કમ્યુનિટી સ્ટ્રાઇક મળી શકે છે મિત્રો, એટલે કે ગાઈડલાઇન. અને મિત્રો ત્રણ મહિનાની અંદર તમને ત્રણ મળે છે તો તમારી ચેનલ પણ મિત્રો ડિલીટ થઈ શકે છે. એટલે ખાસ કરીને તમને એક જ મળી છે તો આઠ દિવસની અંદર છે ને કોઈ ટેન્શન નથી, આઠ દિવસ તમારા વિડીયો બધું બંધ કરી દેશે યુટ્યુબ, પણ ફરીથી ચાલુ થઈ જશે, ટેન્શન લેવાની પણ જરૂર છે નહીં મિત્રો. તો બસ મિત્રો આજથી આપણા વિડીયો ચાલુ થઈ ગયા છે, ટેન્શન લેવાની જરૂર નથી, બચી ગયા છીએ મિત્રો, તમારા લોકોનો આશીર્વાદ છે મિત્રો, તો આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ પણ નથી થવાની મિત્રો. જો તમારા જેવા લોકો સબસ્ક્રાઈબ મિત્રો જે મને આશીર્વાદ આપે છે, લોકો સબ કોમેન્ટો સારી કરે છે, તો આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ થવાની નથી અને મને કોઈ ટેન્શન પણ નથી મિત્રો. તમે લોકોએ મને ઓળખો છો, હું નવી ચેનલ બનાવીશ તોય મિત્રો તમે મને સપોર્ટ કરવાના જ છો મિત્રો. પણ હા, આવી ભૂલ તમે પણ મિત્રો ના કરતા, કારણ કે મારી પાસે જે છે હિંમત એ મિત્રો આપણે એક વખત હારી જઈએ ને તો ફરીથી ઊભા થવાની હિંમત મારી પાસે છે. પણ ઘણા એવા સબસ્ક્રાઈબ મિત્રો છે કે જેમને વ્યૂઝ નથી મળતા ને તો પણ ટેન્શનમાં આવી જાય છે. પણ મિત્રો ટેન્શન લેવાના જરૂર નથી, બધા દિવસો સરખા ના હોય, કોઈક દિવસ આપણને ભગવાન ચાન્સ આપવાનો છે. તમે મહેનત કરો છો તો તમને ચાન્સ સો ટકા મળવાનો જ છે. તો બસ મિત્રો, વિડીયોને આગળ શેર કરજો. હવેથી કાયમિક માટે વિડીયો આવતા રહેશે મિત્રો. બને ત્યાં સુધી જે સ્ક્રીન રેકોર્ડિંગ દેખાડીશ પણ વધારે નહીં દેખાડી શકું મિત્રો, જેથી આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ ના આવે. પણ જે તમે મને કોમેન્ટ કરશો એની માહિતી તમને સમજાવવાની પૂરી કોશિશ કરીશ કે આ આ તમે મને કોમેન્ટ કરી છે કે સ્ક્રીનશોટ મૂક્યો છે તો એનો મતલબ શું થાય, એના માટે કઈ રીતે બહાર નીકળવું, એનું સોલ્યુશન શું કરવું, એ આવી રીતે તમને માહિતી આપવાની હું પૂરી કોશિશ મિત્રો જરૂર કરીશ. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનિકલ જય ગોગાને, અને વધુ કોઈ પણ માહિતી જોઈએ તો આપણે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે ટેકનિકલ જય ગોગા, જેની લિંક વિડીયોના નીચે આપેલી છે મિત્રો.